કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાત પ્રવાસે. રાજકોટ જિલ્લાના કાર્યક્રમમાં ગૃહમંત્રી હાજરી આપશે. પોરબંદરના મનસુખ માંડવિયા માટે શાહ પ્રચાર કરશે. જામકંડોરણા ખાતે સભાને અમિત શાહ સંબોધન કરશે, તો પોરબંદર લોકસભા વિસ્તારમાં વિજય સંકલ્પ સભામાં શાહ હાજરી આપશે. પોરબંદર લોકસભા મત વિસ્તારમાં વિશાળ રેલીને ગૃહમંત્રી સંબોધન કરશે.
અગિયાર પોરબંદર લોકસભા ક્ષેત્રની અંદર આજે દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ આવી રહ્યા છે. એમને મળવા માટે, એમને સાંભળવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિશાળ સંખ્યાની અંદર લોકો આવી રહ્યા છે. હું રસ્તામાં આવી રહ્યો હતો, લોકો ઉત્સાહથી ભારત માતા કી જય, વંદે માતરમના નારા પુકારી રહ્યા હતા. અબકી બાર ચારસો પાર ના નારા પુકારી રહ્યા હતા. એ સૂચવે છે કે ગુજરાત અને દેશની જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે છે અને શ્રદ્ધા મોદીજી પ્રત્યે છે. એના પ્રતિક રૂપે આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
તો વધુ માહિતી સાથે સંવાદદાતા શની લાઈવ જોડાઈ ગયા છે. શની, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને રાજકોટ જિલ્લાના કાર્યક્રમમાં ગૃહમંત્રી હાજરી આપવાના છે. કેવા કેવા કાર્યક્રમો રહેવાના છે?
દીપિકા, જીતની વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે રાજકોટ આવી રહ્યા છે. રાજકોટ જામકંડોરણા ખાતે જે લેવા પટેલ સમાજની કન્યા જે છાત્રાલય છે ત્યાં સભા યોજવા જઈ રહ્યા છે. પોરબંદર લોકસભા મત વિસ્તારમાં તેઓ અહીંયા હાજરી આપવા જઈ રહ્યા છે. ત્યારે વિશાળ જનસભા છે તે યોજવા જઈ રહ્યા છે. વિજય સંકલ્પ સભા યોજવા જઈ રહ્યા છે. મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં અત્યારે વિજય સંકલ્પ સભા યોજવા જઈ રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે અત્યારે મનસુખભાઈ માંડવિયા, ભરતભાઈ બોઘરા સહિતના નેતાઓ છે તે પહોંચ્યા છે. રાજકોટના સીધા દ્રશ્યો છે. રાજકોટના જામકંડોરણા ખાતે જે કુમાર છાત્રાલય આવેલી છે ત્યાં વિશાળ સભા, મોટી સંખ્યામાં અહીંયા લોકો છે તે પહોંચ્યા છે. પોરબંદર લોકસભા મત વિસ્તારમાં આજે તેઓ સભા ગજવવા જઈ રહ્યા છે. ત્યારે હું આપને આ દ્રશ્યો દેખાડી રહ્યો છું કે રાજકોટ ખાતેના, કે જ્યાં રાજકોટના જામકંડોરણા ખાતે અત્યારે મોટી સંખ્યામાં જ્યારે લોકો અત્યારે આ સભામાં જોડાયા છે. ટૂંક સમયમાં જ અહીંયા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે તે આવી રહ્યા છે. ત્યારે રાજકોટના લોકો સાથે વાત કરશું. શું કહેશો, અમિતભાઈ શાહ આવી રહ્યા છે, કેવો માહોલ?
આજ રોજ જ્યારે જામકંડોરણાને જે ધરતી ઉપર જ્યારે યશસ્વી દેશના ગૃહમંત્રી અમિત શાહ જ્યારે આવી રહ્યા છે, ત્યારે સૌ કાર્યકર્તાઓ અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા તમામ લોકપ્રિય અમારી જનતા, તમામ લોકો જે છે આવકારવા માટે આતુર છે અને અમને વિશ્વાસ છે કે આવનારી ચૂંટણીમાં જનતા જનાર્દન સ્પષ્ટ અમારી સાથે છે અને આવનાર સમયમાં ભવ્ય જીત અપાવશે અને આ પોરબંદર લોકસભામાં છ લાખથી વધુની લીડથી અમે જીતશું એવો આત્મવિશ્વાસ સાથે અમે તેનું સ્વાગત કરીએ છીએ.
આ દ્રશ્યો છે કે તમામ અત્યારે લોકો પહોંચ્યા છે. ડીકે સખિયા અત્યારે આપણી સાથે છે. ડીકે ભાઈ, શું કહેશો, અત્યારે કેવો માહોલ પોરબંદર લોકસભા બેઠકમાં? અત્યારે
લોકસભા બેઠક આ વિસ્તાર પોરબંદર વિસ્તારમાં અત્યારે આપણા કેન્દ્રીય મંત્રી માંડવિયા સાહેબ ચૂંટણી લડતા હોય ત્યારે આજે અહીંયા તો ભાજપ ચારસો કે પાર. અહીંયા માહોલ બહુ સારો છે, કોઈ શક્યતા જ નથી. કોંગ્રેસ અહીંયા છે જ નહીં અને ભારતીય જનતા પાર્ટી જ છે.
ભાજપનો ભવ્ય વિજય થશે. ત્યારે આ દ્રશ્યો છે કે અત્યારે મોટી સંખ્યામાં લોકો છે તે આવી રહ્યા છે. આ દ્રશ્યો છે રાજકોટના કે જ્યાં રાજકોટના જામકંડોરણા ખાતે અત્યારે વિશાળ સભા છે તે યોજાવા જઈ રહી છે. ટૂંક સમયમાં જ અહીંયા કેન્દ્રીય જે મંત્રી છે અમિતભાઈ શાહ તેઓ આવી રહ્યા છે, સહકારતા મંત્રી છે તેઓ આવી રહ્યા છે. ત્યારે વિશાળ સંખ્યામાં લોકો અત્યારે ઉમટ્યા છે અને પોરબંદર લોકસભા બેઠકમાં તેઓ આજે પ્રચારની જે ઘડી કહી શકાય, અંતિમ ઘડીઓ છે તેમાં પ્રચાર માટે અત્યારે તેઓ પહોંચી રહ્યા છે. અને આજે દ્રશ્યો છે રાજકોટના કે જ્યાં રાજકોટની જામકંડોરણા ખાતે તેઓ સભા યોજશે અને પોરબંદર લોકસભા બેઠકના તમામ વિસ્તારોમાં તેઓ પ્રચાર કરવા જઈ રહ્યા છે. આજની સભા ગુંજાવી છે. અત્યારે અત્યારે મોટી સંખ્યામાં લોકો છે તે સભા સ્થળે પહોંચ્યા છે. જી
જી, આભાર શનિ વિગત સાથે જોડાવા બદલ.